જેતપુર નજીક ટ્રેન અડફેટે પરપ્રાંતીય શ્રમિકનું મોત થયું છે. જૂના બાદર પુલ નજીક ટ્રેન અડફેટે શ્રમિક આવ્યો હતો. ટ્રેનની અડફેટે માથામાં ગંભીર ઈજાઓ થતા મોત થયું છે. રાજકોટ વેરાવળ ટ્રેનની અડફેટે આવ્યો હતો શ્રમિક. લાશને પીએમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જેતપુર ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. અજાણ્યા શ્રમિકની ઓળખ મેળવવા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. જેતપુરમાં ટ્રેનની અડફેટે પરપ્રાંતીય શ્રમિકનું મોત થયું છે. જૂના બાદર પુલ નજીક ટ્રેનની અડફેટે આવ્યો હતો શ્રમિક. ટ્રેનની અડફેટે માથામાં ગંભીર ઇજાઓ થતા મોત થયું છે. રાજકોટ વેરાવળ ટ્રેનની અડફેટે આવ્યો હતો શ્રમિક. લાશને પીએમ અર્થે જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જેતપુર ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. અજાણ્યા શ્રમિકની ઓળખ મેળવવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.